Vishesh with Dineshમાં એક વિશેષ વાતચીત કરવી છે. હેમાંગ જોશી મારી જોડે છે. હવે આ નામ આપવું એટલે વધારે પરિચય આપવાનો જોઈએ, પણ મને એવું લાગે છે કે એમનો એક વિશેષ પરિચય મેળવવાની જરૂર છે. Loksabhaની ટિકિટ મળી, વડોદરામાં ટિકિટ મળી, સેફ આ સીટ માનવામાં આવે છે, કોઈ પણ આવીને જીતી જાય એવું માનીએ છીએ. રાતોરાત એમને ટિકિટ મળી ગઈ. આવી ઘણી બધી વાતો થતી હશે, પણ એમની જર્ની મેં ખૂબ નજીકથી જોઈ છે. જ્યારે હું બરોડામાં હતો, ઈટીવી ગુજરાતીનો રિપોર્ટર, એ વખતે એમની યુનિવર્સિટીમાં એમની એક રાજકીય કારકિર્દી શરૂ થઈ હતી. બે હજાર સાત આઠ નવની વાત કરું છું. તો ઘણી બધી વાતો કરવી છે. નાસ્તો કરી લીધો છે, કોફી પીવાના છે, થોડીક બોલવાની વધારે તાકાત આવી હશે. બહુ સારા સિંગર છે, એટલે મારે થોડું ગવડાવવું છે શરૂઆતમાં, પછી આપણે ઇન્ટરવ્યૂ શરૂ કરવો છે.
અરે યાર,
જો નાસ્તો ના કર્યો તો ના ગવડાવવા.
જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હે મારા ધોરા ધાવણ કેરી ધારાએ ધારાએ ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આપના માધ્યમથી સર્વે ગુજરાતની જનતાને આજે ગુજરાત સ્થાપના દિવસની પણ શુભેચ્છાઓ પાઠવું છું.
એમાં ભાઈ, તમને ભગવા કલર સાથેનો જે રંગ લાગ્યો ને, ભાજપ સાથેનો, એ સવાલ કરવો છે. એ બધી વાતચીત કરીશું, પણ આપણે જે જગ્યાએ બેઠા છીએ આ બહુ ઐતિહાસિક જગ્યા છે. જોવાનું જોવું, બિન કોંગ્રેસી સરકાર જ્યારે પણ બની ત્યારે અહીંયાથી રણનીતિ ઘડાઈ હતી, ત્યાં મળ્યા છીએ આપણે. આ બિલ્ડિંગ વિશે થોડી વાત કરો.
આ અત્યારે તો એક કેફે છે, શારમન કેફે એનું નામ છે અને હેરિટેજ કેફે છે. હેરિટેજ બિલ્ડિંગની અંદર એક નાનું એવું કેફે છે, બહુ સારું. એટલે આપ જો પુણે, અમદાવાદ, બેંગ્લોરમાં આવા કેફે જોઈ શકતા હશો, પણ વડોદરાનું આ એકમાત્ર આવું કેફે છે કે જ્યાં તમને હેરિટેજ વાતાવરણની વચ્ચે તમને સારું એવું ફૂડ અને વાતો કરવાનો સમય મળે. અને આજે અહીંયા ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયલનું એક આ હેડક્વાર્ટર અત્યારે કહેવાય, પરંતુ જેટલા પણ ક્રાંતિકારી નિર્ણયો, એમરજન્સીની પણ રણનીતિ અહીંથી ઘડાવવામાં આવી છે. તમામ તમામ જેટલા પણ બિન કોંગ્રેસી નેતાઓને ચૂંટણી લડવી કે નહીં લડવાનો, કોને લડાવી એ માટેના નિર્ણયો પણ અહીંથી થયા છે. અને એના ઘણા બધા સારા લોકો અત્યારે હજુ પણ સાક્ષી છે અને અહીંયા અવારનવાર આવતા હોય છે. આજે એક એવા જ ગ્રુપ ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયલના તમામ મિત્રોને મારે મળવાનું થયું અને ખૂબ સારા વાતાવરણમાં વડોદરાના વિકાસ તો કરવાનો જ છે, પરંતુ વડોદરાના વિકાસ સાથે વડોદરાના વારસાને કઈ રીતે સાચવવો એ માટેની પણ ચર્ચા થઈ.
રાજકારણ તો તમારા વારસામાં તમને મળ્યું નથી કદાચ, હું સમજુ ત્યાં સુધી.
હા,
મેં મને ખ્યાલ છે કે તમારા ફાધરને કદાચ પોલિટિક્સ સાથે કોઈ લેવા દેવા નથી.
ના, એ બસ મોદીજીના એક એડમાયરર છે અને મારા પરદાદા ક્યાંક ને ક્યાંક સામાજિક સેવા સાથે સંકળાયેલા હતા, પરંતુ રાજકારણને લઈને એટલું આટલું મોટું કોઈ પદ એટલું કોઈ ભોગવ્યું નથી. અને માત્ર હું મારા કુટુંબની વાત કરો નથી કરતો, અમારા સમાજની આ પહેલી એક તક છે કે કોઈને મેમ્બર ઓફ પાર્લામેન્ટની ટિકિટ મળી હોય.
બિલકુલ. તમે કોફી સાથે લઈ શકો છો, Coffee with candidate.
Thank you.
તમે કોફી પીવો છો, ઇન્ટરવ્યૂ આપો છો, પણ જ્યારે તમને પહેલી વાર ખબર પડી કે તમે ઉમેદવાર છો વડોદરા Loksabha બેઠકના, ત્યારે શું કરતા હતા?
ત્યારે હોળીનો દિવસ હતો,
હમ
એટલે હોલિકા દહનના દર્શન કરી અને પછી માંજલપુર ખાતે વ્રજધામ મંદિર છે, મારું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાંથી મેં બ્રહ્મ સંબંધ લીધા છે. તો ત્યાં એક સારો હોળીનો કાર્યક્રમ હતો, એ અટેન્ડ કરવા ગયો હતો અને ત્યાંથી અટેન્ડ એ કાર્યક્રમ અટેન્ડ કરી અને અમારા વિધાનસભાના મુખ્ય દંડક છે બાલકૃષ્ણ શુક્લજી, એમના દ્વારા એક સારું ઇનિશિયેટિવ શરૂ કરવામાં આવ્યું છે કે જે કલાનુભૂતિ, એટલે આપ આપને તો ખબર છે સુરસાગર પાસે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી આવી છે અને ત્યાંનો માહોલ પહેલાં એવું થતું કે ત્યાં છે ને બહારમાં જ સંગીતના કાર્યક્રમો થતા, તો એ ફરીથી વારસાને જીવંત કરવાનો એક વિનમ્ર પ્રયાસ એમની સમગ્ર ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. એનો એ દિવસનો પહેલો કાર્યક્રમ, એટલે કાલે હજુ જસ્ટ એનું ચોથું સેક્શન થયું, પરંતુ એ પહેલો એનો ઇનોગ્રલ ઇવેન્ટ એ દિવસે હતો. એટલે હું અને મારા વાઈફ યુઝ્યુઅલી બહુ રેર બહાર એટલા પબ્લિકલી જતા હોય છે ઇવેન્ટમાં, પણ આ ઇવેન્ટ પોલિટિકલ ન હતો, સામાજિક પણ ન હતો અને મ્યુઝિકલ હતો, એટલે મને એમ થયું કે ચલો દર્શન કરીને પછી ડાયરેક્ટ ત્યાં જઈએ. તો જતા હતા અને ત્યાં જસ્ટ હું હજુ બેઠો આવી રીતે અને મને પત્રકારનો ફોન આવ્યો કે તમારા પપ્પાનું નામ શું છે? તો મેં કીધું આ છે. તો કે તમને આ તક મળી છે. આ રીતે મને ખબર પડી કે મને આ તક મળી છે.
એ જે તમારું રિએક્શન હશે ને, ત્યારે તમે તમારી જાત સાથે વાત કરી હશે, શબ્દોમાં અઘરું હોય છે કેવું. અત્યારે જો શક્ય હોય તો રિપીટ કરશો, ઘણા લોકોએ સવાલ પણ કર્યો હશે, અંદર જે તમારે સંવાદ થયો હતો શું થયો હતો?
એટલે મને તો માત્ર ને માત્ર ગ્રેટિટ્યૂડની લાગણી આવી હતી, કારણ કે તમે જે કીધું ને કે સેફ સીટ છે આ તે બધું, પણ વડોદરાનું વડોદરાની આમ તો કોઈ પણ એવી સીટ હોય ને કે જે સેફ સીટ હોય, એમાં તમારે એ એક મહિના ચૂંટણીના નથી લડવાનું હતું, આગામી પાંચ વર્ષ લડવાનું હોય છે. કારણ કે જ્યારે તમને પાર્ટી આટલી મોટી જવાબદારી આપી છે, એ જવાબદારીને સાર્થક તમારે કઈ રીતે કરવી એ આખું વિષય તમારા હાથમાં હોય છે ને તમારા સ્વભાવ ઉપર નિર્ભર કરતું હોય છે. તો જ્યારે મને આ તક મળી, મારા તમામ વડોદરાના તમામ રાજકીય આગેવાનો ત્યાં જ હતા અને એ તેઓ પણ આવીને મને અભિનંદન પાઠવવાના શરૂ કર્યા. હું સાવ છેલ્લે બેઠો હતો અને પછી ધીમે ધીમે લોકો મારા તરફ આવ્યા. એ કાર્યક્રમ ડિસ્ટર્બ થતો હતો, તો મેં બાળુ દાદાની રજા લીધી. મેં કીધું દાદા આપનો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે, એ ડિસ્ટર્બ થાય છે, હું કાર્યાલય ખાતે જઉં છું. અને એ રીતે પછી હું ત્યાંથી ગયો. પણ રસ્તામાં મને એક જ વસ્તુ હતું કે ભગવાન આપે મને તક આપી છે, કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે આ તક આપી છે, આ તકને સાર્થક કરવાની શક્તિ પણ આપ જ આપજો.
મોટાભાગના કિસ્સામાં જ્યારે સવાલ કરીએ તો લોકો એવું માને કે કદાચ મારી આવડત હશે એટલે મને મળ્યું હશે, બીજા કારણો હશે. નહીં, લોકોનું પહેલું રિએક્શન એવું હોય છે. મને તમને સવાલ કરવો છે. ઘણા લોકો નક્કી, એટલે હજુ પણ એક સવાલ દરેકના મનમાં હશે, શા માટે તમને જ ટિકિટ મળી હશે? તમને વ્યક્તિગત પણ એવો સવાલ થયો હશે કે મને જ શા માટે મળી? પોતાના વિશે કેવું અઘરું હોય છે, પણ હું પૂછું ત્યારે કહી શકો, તમને ટિકિટ મળવાનું એક કારણ શું હોઈ શકે?
મને એવું લાગે છે કે આ સવાલ મારે વિચારવો જ ના જોઈએ. જ્યારે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે તમે કામ કરતા હો અને એ પાર્ટીનું નામ ભારતીય જનતા પાર્ટી હોય ને, તો એક અમારા પૂર્વ મહામંત્રીએ અમને ખૂબ સારી વાત કહી હતી જ્યારે મને વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યો હતો. શિક્ષણ સમિતિનો વાઇસ ચેરમેન પણ રહેલો છું. આ રીતે બધા બેઠા હતા અને એમણે કહ્યું કે ભાઈ, પંદર સભ્યો છે, એમાંથી એક ચેરમેન બનાવ્યા છે, એક વાઇસ ચેરમેન બનાવ્યા છે, પરંતુ આપણે સૌ એક વાત યાદ રાખવાની જરૂર છે આજીવન કે none of us is as smart as all of us. આપણે એકલા જ કશું છીએ એટલે આપણને આ મળ્યું છે. આ જો વિચારવાનું સ્ટાર્ટ કરશો એટલે આપના પતનની શરૂઆત ત્યાંથી થઈ જાય છે. એટલે ત્યારથી આ વસ્તુને મેં ખૂબ આત્મસાત કરી કે આ વાત ખૂબ સાચી છે. આપ વિચાર કરો, વડોદરાના મતદારો કરતા અડધા ટકા તો પાર્ટીના કાર્યકર્તાઓ વડોદરામાં છે અને એમાંથી આટલા બધા લોકોમાંથી જ્યારે મને તક મળવા મળી હોય તો આને જો હું આશીર્વાદ ગણું ને તો જ હું વિનમ્રતાથી આના માટે સાર્થક બનવાનો પ્રયાસ કરી શકીશ.
બિલકુલ, મેં એટલે જ સવાલ તમને કર્યો કે હું મેં તમને શરૂઆતમાં જ તમારા વતી સ્પષ્ટતા કરી કે તમે તો નહીં જ માનતા હોય કે તમને તમારી એવી કોઈ તાકાતના કારણે મળ્યું હશે, પણ તમારો જવાબ એટલા માટે કામ આવશે કે બીજા કાર્યકરોને પણ શીખવા મળશે કે તમે જ્યારે કામ કરશો તો કંઈ પણ થઈ શકે.
હા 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 યસ હા યસ, નોંધ તો લેવાય છે.
વાઇસ ચેરમેન હતા તમે શિક્ષણ સમિતિના, પણ તમે દેશમાં એક જુદા પ્રકારનો પ્રયોગ કર્યો.
જી. હમ
એ તમે તમારા મોઢે આમ તો ન બોલો, મારે થોડું કહેવું જોઈએ, પણ થોડીક ડિટેલમાં વાત કરો કે જ્યાં બીજાને કામ આવશે. પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મોટાભાગે આપણને ખબર છે કે સાતમા ધોરણ સુધી, કદાચ આઠમા ધોરણ સુધી સરકારના નવા નિયમ પ્રમાણે ભણાવાય બાળકોને.
આઠમા ધોરણ.
પણ પહેલી વાર બરોડામાં એવું બન્યું છે ત્રણેક જેવી સ્કૂલોમાં કે દસમા ધોરણ સુધી, ચાર સ્કૂલોમાં કે દસમા ધોરણ સુધી બાળકો ભણે એવી ચિંતા કરી છે.
હા, ચાર ચાર. હા, એટલે અમારું સમિતિના નામના વિપરીત નેચરથી અમે આ પ્રયાસ આદર્યો હતો અને એને પણ બે વર્ષે સફળતા મળી. એટલે એ બાબતે જ્યારે અમારું બોર્ડનું ગઠન થયું હતું એ સમયે અમારા હાલના જે વડોદરાના શહેર અધ્યક્ષ છે ડૉક્ટર વિજયભાઈ શાહ અને તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, મેયર અને તમામ લોકોએ સાથે મળીને એવું કીધું કે આના વિશે આપણે વિચારવું જોઈએ કે કઈ રીતે આપણે માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ આપણે ઘટાડીએ. કારણ કે શું છે, આઠમા પછી જો બાળકનું ડ્રોપઆઉટ થાય તો એવું કોઈ આઠમા આઠમું ધોરણ કોઈ એમ્પ્લોયેબલ એજ્યુકેશન નથી કે આઠમા પછી તમને નોકરી મળે. દસમા પછી આપ આઈટીઆઈ કરીને પણ સારી જોબ લગાવી શકો, દસમા પછી આપણે મિનિમમ ક્વોલિફિકેશનની પણ જોબ મળતી હોય છે.
એટલીસ્ટ એ બ્રિજ ગેપ થવો જોઈએ, એ માટેના શું પ્રયત્ન કરી શકાય? તો એને લઈને અમે પહેલા વર્ષે પ્રપોઝલ આપી હતી અને રિજેક્ટ થઈ. બીજા વર્ષે જે કારણોસર રિજેક્ટ થઈ એના વિશે અમે વિચાર્યું, એને રિવર્ક કરી કોર્પોરેશનમાંથી પણ એ બાબતે જે તત્કાલીન મેયર હતા નિલેશસિંહ રાઠોડ, મારે એમનું નામ મેન્શન કરવું પડે કારણ કે એમના ખૂબ સારો સહયોગ રહ્યો. આ લોકોએ તમામે ભેગા મળી અને એમને જે સહયોગ આપ્યો, આદરણીય વિધાનસભાના મુખ્ય બાલકૃષ્ણ શુક્લજીએ પણ અંગત ચિંતા કરી અને આગળ જતાં અમને આ તક મળી કે માધ્યમિક શાળાઓનું સેન્કશન થયું અને વડોદરાની અંદર ચાર માધ્યમિક શાળાઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ખુલી, એટલે અમારા બાળકોને ગેરંટી મળી દસમા ધોરણ સુધી ભણવાની ગેરંટી.
બિલકુલ.
અને આ વખતે પણ અમે ઓલરેડી, મેં રાજીનામું આપ્યું છે બે વીક પહેલાં જ વાઇસ ચેરમેન પરથી, પરંતુ આ વખતે પણ મારા અત્યારના પણ ચેરમેન મિનેશ પંડ્યાજી સાથે મળી અને અમે ઓલરેડી છ શાળાઓ માટે પ્રપોઝલ ત્યાં સબમિટ કરી છે.
મોદી સાહેબને શું ગેરંટી આપો છો? કેટલું, કેટલી લીડ?
મોદી સાહેબને લીડ લેવાની ગેરંટી પાટીલ સાહેબ અમારી પાસેથી લઈ ગયા છે અને અમને અમને લક્ષ્યાંક આપી ગયા છે.
નહીં, એ તો છે જ, પાંચ લાખ તો છે જ,
ના, વડોદરાને દસ લાખ આપ્યો છે.
દસ લાખ છે. દસ લાખથી વધારે તમે ગેરંટી આપો છો કંઈ?
વડોદરાના નેચરને દસ લાખથી વધારે ગેરંટી એટલે હું નથી આપતો, કારણ કે દસ લાખનું લક્ષ્યાંક અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓ સુધી પહોંચી ગયો છે કે જો બૂથ લેવલમાં ભારતીય જનતા પાર્ટી વડોદરાનું જે સંગઠનનું માળખું છે એ લોકો તમામ બૂથમાં જઈને એક ચોક્કસ કામગીરી કરે, કામગીરીની સમીક્ષા પણ પાટીલ સાહેબે એ દિવસે કરી અને જો એમણે એવું કહ્યું, એમણે એમને એવું પ્રોમિસ આપ્યું કે આપ લોક જો દસ લાખથી વધારેનો આંકડો પાર કરશો તો વિજય સરઘસમાં હું જાતે આવીશ. એટલે તમામ અમારા કાર્યકર્તાઓ મારા સાથે, તમામ એવા બૂથ લેવલના કાર્યકર્તાઓ મળી, તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનની ટીમ, અમારા સંગઠનના તમામ અધ્યક્ષ અને મહામંત્રી અને તમામ માળખું એ માટેનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે.
જીત્યા પછી ખડી લડત શરૂ થઈ ગઈ, તમે માનો છો કામની, વિકાસના કામોની. શું રોડ મેપ છે, શું કરવું છે બરોડા માટે?
રોડમેપ તો એ સરળ છે કે કયા કયા પ્રકારે વડોદરા છે મધ્ય ગુજરાતનું એક સેન્ટર ભાગ કહેવાય અને મધ્ય ગુજરાતમાં વધારે વિકાસની સરવાણી કઈ રીતે વહે, અમુક જે વિકાસના કાર્યો છે અમદાવાદ ને સુરતમાં આવતા હોય એવા વિકાસના કાર્યો વડોદરાને પણ કઈ પ્રકારે મળે. વડોદરા આપને પણ ખ્યાલ છે કે એજ્યુકેશન માટેનું પણ હબ છે, શિક્ષણની પણ નગરી છે અને અમારા હાલના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના પ્રયાસોથી સારી સારી સેન્ટ્રલ યુનિવર્સિટીઝ પણ આવી છે. Sports university, railway university, central university of Gujarat, આ બધી યુનિવર્સિટીઓ પણ વડોદરા વિસ્તારના ઇર્દગિર્દ આવી છે. તો આ બધા પ્રયાસોમાં કયા પ્રકારે યુથ માટેનું એક સારું એવું કલ્ચર વડોદરામાં ઓલરેડી છે જ, પણ એને વધારે કઈ રીતે ઇમ્પ્રુવાઇઝ થાય. વડોદરા છે કલાનગરી પણ છે, પરફોર્મિંગ આર્ટ્સ લો કે ફાઇન આર્ટ્સ લો, એ દુનિયાની સૌથી રિનાઉન્ડ ફેકલ્ટીઝમાંની એક છે. તો આ પ્રકારે આર્ટિસ્ટને પણ કયા કયા પ્રકારે પોતાના આર્ટને ડેમોન્સ્ટ્રેટ કરવા માટેનું સારું પ્લેટફોર્મ મળે, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે ડેવલપ થાય એ માટેના પ્રયાસો થશે, એજ્યુકેશન કઈ રીતે, કારણ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અમારા દ્વારા ઘણી તો શાળાઓ એવી ડેવલપ કરવામાં આવી છે કે જેનો હરેક ક્લાસ સ્માર્ટ ક્લાસ છે. હરેક ક્લાસ આપ સરકારી, આપને લાગે જ નહીં કે આ સરકારી શાળા છે. તો આવા જ પ્રકારના ઇનિશિયેટિવ્સ આપને જિલ્લા સ્તરની પણ શાળાઓમાં, રૂરલ વિસ્તારમાં પણ કયા પ્રકારે કરી શકાય એ માટેના પણ પ્રયાસો રહેશે.
ભાજપની કોઈ પરંપરા નથી, એનાથી વિપરીત બરોડામાં એક કિસ્સો જોયો લોકોએ કે રંજનબેનની ટિકિટ એકવાર આપી, નક્કી થઈને પછી કાપવામાં આવી, એટલે સ્વાભાવિક છે કે નારાજગી થોડા દિવસ રહી હશે એમને. રંજનબેન સાથે તમારે હવે કામ પણ કરવાનું થશે, તો એમની પાસેથી માર્ગદર્શન મેળવશો?
મને લાગે છે કે જે દિવસે બેને પોતે અનિચ્છા વ્યક્ત કરી કે મારે ચૂંટણી નથી લડવી, અને ત્યારબાદ બે દિવસમાં જ મારા નામનું જ્યારે જાહેર થયું, જે દિવસે મારું નામ જાહેર થયું એ દિવસે બાર વાગ્યા સુધી તો હું કાર્યાલય ખાતે હતો. લોકો એટલા ઉત્સાહથી ઉમંગથી મળવા આવતા હતા, જિલ્લાથી લોકો આવતા હોય તો સ્વાભાવિક છે ચાલીસ મિનિટનો એમનો રસ્તો હોય તો એમના માટે વેઇટ કરી કરી અને એમનું અભિવાદન મેં ઝીલ્યું. પરંતુ રાત્રે સાડા બાર વાગ્યે એમણે મને ફોન કરીને એવું કીધું કે વાંધો નહીં, ગમે એટલું લેટ થાય દીકરા, તું આવજે, હું જાગતી રહીશ. એ રાતના મોડી રાત સુધી જાગ્યા અને મને મળ્યા અને એમણે મને આશીર્વાદ આપ્યા. અને એક એ પોતે સંગઠનના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તો એક પાર્ટી અધ્યક્ષ, પૂર્વ પાર્ટી અધ્યક્ષને છાજે એવા શબ્દો એમણે મને કહ્યા કે પાર્ટી આ નિર્ણય લીધો છે અને પાર્ટીનો નિર્ણય એ મારો નિર્ણય છે. પાર્ટીનો નિર્ણય જ્યારે છે કે આ હેમાંગને આપણે ટિકિટ આપી છે તો તું ચિંતા ન કર, તને જીતાવવા માટે હું તમામ વસ્તુઓ કામે લગાડી દઈશ. અને અત્યારે ઘણી બધી બાબતોમાં તો એ જાતે ચૂંટણી લડતા હોય એમાં એ પ્રકારની તેઓ સતત ચિંતા કરતા હોય છે. જિલ્લાના આપ જોશો મારા તમામ, હા, જિલ્લા જિલ્લાના પ્રવાસમાં ઓલમોસ્ટ અમે બંને એક જ ગાડીમાં સાથે જ હોઈએ છીએ, કારણ કે અમારું રહેવાનો વિસ્તાર પણ નજીક છે, તો વધારે પેલું ના થાય એના માટે અમે સાથે જ જઈએ છીએ.
ગ્રામીણ વિસ્તારમાં ફરે છે, પ્રવાસ વધારે કરે. બિલકુલ.
અને સાથે જઈએ ત્યારે પણ ઘણી બધી બાબતોની નાની નાની ટિપ્સ એ મને આપતા હોય છે.
હમ
એટલે આ ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિ છે.
બિલકુલ. તમે ડૉક્ટર છો અને તમે લીડરશીપને લઈને પીએચડી પણ કરો છો.
હમ
ઘણી બધી વાતો કરી છે, પણ જે મુખ્ય સવાલ છે લોકોના મનમાં કે તમે કોણ, કારણ કે તમને અચાનક ટિકિટ મળી છે, મોટાભાગના લોકો માનતા હશે તમારું નામ પહેલી વાર કદાચ ગુજરાતની સામે આવ્યું હશે, વડોદરાના લોકો ઓળખતા હશે તમને. તો તમારી જે જર્ની છે ને યુનિવર્સિટીની પહેલાંની, ત્યાં સુધીની દસ વર્ષની જર્ની કહેશો કે ત્યાં સુધીની જર્ની કેવી રહી?
એટલે એવું એક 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 ચોક્કસ વિભાગો દ્વારા એવું પ્રસ્થાપિત કરવાનો શરૂઆતમાં એવો પ્રયાસ થયો હતો કે હું તો શિક્ષણ સમિતિમાં મારી નિમણૂક થઈ બે વર્ષ પહેલાં, તો હું ત્રણ વર્ષ પહેલાં જ પાર્ટીમાં આવ્યો, ખૂબ નવો છું, નવોદિત છું, આમ છે તેમ છે, આવું બધું. પણ જે લોકો પાર્ટીમાં પહેલેથી છે અને જે લોકો પાર્ટીમાં પહેલેથી એક્ટિવ રહેલા છે, એ લોકોને ખબર છે કે વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી નેતા એક જનરલ સેક્રેટરીથી ડિરેક્ટલી યુવા મોરચામાં ડૉક્ટર સેલના કન્વીનર તરીકે અને સાથે સાથે આગળ વધતા વધતા શિક્ષણ સમિતિના સભ્ય અને વાઇસ ચેરમેન તરીકે, વચ્ચે સરકાર દ્વારા મને ફિઝિયોથેરાપી કાઉન્સિલના સરકાર નિયુક્ત મેમ્બર તરીકે પણ નિમણૂક આપવામાં આવી. વચ્ચે મને કેન્દ્રીય મંત્રાલય દ્વારા સ્કિલ ડેવલપમેન્ટના કાઉન્સિલમાં પણ સલાહકાર તરીકે મારી નિમણૂક કરવામાં આવી. તો જે લોકો પાર્ટીમાં પહેલેથી સક્રિય રીતે જોડાયેલા છે એમને તો મારા જર્ની વિશે પણ ખબર છે અને મારા કાર્યો વિશેની પહેચાન પણ છે. અને જ્યારે સ્વચ્છ ભારત અભિયાન લોન્ચ કરવામાં આવ્યું ત્યારે તમામના લોકોમાં એ પ્રશ્ન થયો કે ઠીક છે, અર્બનમાં કોર્પોરેશન તો આ વસ્તુ કરવાની છે, તો રૂરલ લોકોને આપણે કઈ રીતે અવેર કરવા? તો એના માટે એક સ્વચ્છતાનો સનેડો નામનું સોંગ પણ મારા દ્વારા લખવામાં આવ્યું અને ભૂમિ ત્રિવેદીજીએ ગાયું હતું અને તત્કાલીન આપણા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું. બીજો પ્રયત્ન એવો થયો કે આપણા કોવિડ આવ્યું હતું, કોવિડની અંદર જે નિરાશા લોકોમાં પ્રવર્તી હતી એ સમયે પણ યુવક બોર્ડ, આપણું જે સાંસ્કૃતિક મંત્રાલય છે, એમના દ્વારા આ વસ્તુની ચિંતા થઈ કે કઈ પ્રકારે આપણે એક મોટિવેશનલ એવું સોંગ બનાવીએ સરકાર દ્વારા જ કે જેનો લોકો વચ્ચે મેસેજ જાય. ત્યારે નવી સવાર આપણા મકરંદ મુસળે એક સારા લેખક છે, એમની સાથે મળી અને અમે નવી સવાર ગીત લખ્યું. અને નવી સવાર ગીતની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીથી લઈ તમામ મિનિસ્ટર્સ, ઘણા એક્ટર્સ, બધાને મેં ડાયરેક્ટ કર્યા અને મને એક સીએમને લિપસિંગ કરાવવાનો અનુભવ મારા માટે અલગ જ હતો અને એ સોંગ પણ ખૂબ સારું એને પ્રતિસાદ મળ્યો અને લોકોમાં એક નવી સવાર, ભારત માના માથે ઉગશે નવી સવાર, આ એક એના શબ્દો હતા અને એ પ્રકારે ગુજરાતની અંદર પોઝિટિવિટીનો સંચાર કરવાનો પણ મને એક તક મળી. એની સાથે સાથે આગળ વધતા વધતા શિક્ષણ સમિતિના સભ્ય પછી વાઇસ ચેરમેન અને વાઇસ ચેરમેન પછી અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટની જ્યારે મને તક મળી છે, જે યુવાનો પાર્ટીના મારી સાથે પહેલેથી જોડાયા છે, એમણે મારી જર્ની જોઈ છે, એવું લાગે છે કે જે સામાન્ય કાર્યકર્તા છે એમને એક બાબતનો દ્રઢ વિશ્વાસ થયો છે કે આપણે આપણા જે કોઈ પણ ક્ષેત્રમાં હોઈએ, જે કોઈ પણ લેવલમાં હોઈએ, ત્યાં બેઠા બેઠા આપણે આપણું કામ નિષ્ઠાથી કરીશું તો પાર્ટી બધું જુએ જ છે. ભારતીય જનતા પાર્ટીમાં સેટ પ્રેસિડેન્ટ નથી કે તમે જો મહામંત્રી હોવ તો જ તમે મેયર બની શકો, તમે ઉપપ્રમુખ હો તો જ તમે કોર્પોરેટર બની શકો, તમે મુખ્ય બોડીમાં હો તો જ તમે સાંસદ બની શકો. ભારતીય જનતા પાર્ટીને એમને પાર્ટી ઓફ વિથ ડિફરન્સ નથી કહેવાતું. ભારતીય જનતા પાર્ટીની અંદર સામાન્યમાં સામાન્યનો બૂથ લેવલનો કાર્યકર્તા પણ કોઈ પણ જગ્યાએ પહોંચી શકે છે અને એનું જીવંત ઉદાહરણ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી પોતે પણ છે.
હમ તમે બહુ સહજ રહેવાની વાત કરી છે. અચાનક ટિકિટ મળે ઘણા લોકોને તો, કારણ કે સપનું પણ હોય છે ને અહીંયા સુધી પહોંચવા માટે. હમણાં આપણે ઇન્ટરવ્યૂ પહેલાં અહીંયા પ્રવીણસિંહ મોરીને તમે જે રીતે સહજતાથી કીધું કે આપણે સાથે નાસ્તો કરીએ છીએ, તમે જતા નહીં, તો એ એ કેટલું જરૂરી છે એક રાજકારણમાં રહેવું હોય તો કે બહુ સહજ રહેવું? તમારા સાથેના લોકો તમે ભૂતકાળમાં મળ્યા હોય, તમે સંપર્કમાં આવ્યા હોય, તો એ કઈ રીતે સંપર્ક જાળવી રાખવો?
હું મારા જીવનના સોળ વર્ષ હોસ્ટેલમાં રહ્યો છું અને સોળ વર્ષ હોસ્ટેલમાં રહેવું એટલે તમારા જીવનનું પહેલું દુઃખ પણ તમે તમારા મિત્ર સાથે શેર કર્યું હોય, તમારા જીવનનું પહેલું સુખ પણ તમે તમારા મિત્ર સાથે શેર કર્યું હોય. અને મિત્રતા અને સંબંધ મારા માટે રાજકારણ હોય, ધંધો હોય, રોજગારી હોય, એ બધા કરતાં ઉપર છે. અને આવું આપણે જો સહજ ના રહીએ ને તો એ જે આપણી અંદરનું જે સારું તત્વ હોય, એક ગુડ એલિમેન્ટ, એ ધીરે ધીરે ઇરેડિકેટ થતું જાય. જ્યારે મને ટિકિટ મળી છે ત્યારથી જ મારે મારી ક્લોક સેટ કરવાની છે કે આ ટિકિટ મને પાંચ વર્ષ માટે મળી છે. પાંચ વર્ષ માટે હું હેમાંગ જોશી છું. પાંચ વર્ષ પછી તો હું પ્રવીણસિંહનો ફ્રેન્ડ છું જ. હેમાંગ જોશી સાંસદ મે બી જતું રહેશે, પણ પ્રવીણસિંહનો ફ્રેન્ડ તો પાછા રહેવાના જ છે. એટલે આ વસ્તુ જો આપણે સૌ જો જાણીએ ને તો સારા સાંસદ પણ બની.
ઓકે, આમ તો ઇન્ટરવ્યુ પૂરો કરવો છે. તમે ગીતો લખ્યા પણ છે, સનેડાની વાત કરી છે, શરૂઆતમાં ગવડાવ્યું છે, પણ હજુ કશું ગાવું છે જતા જતા?
ના ના, બસ હવે આપણે બીજો કાર્યક્રમ માટે મારે જવું છે, પરંતુ આ એક નવો ટ્રેન્ડ થયો છે. હું ક્યાંય પણ જાઉં છું તો લોકો મારી પાસે કંઈક કશું ગવડાવે છે. આવું હું નાનો હતો ત્યારે થતું હતું કે મારા મમ્મી પપ્પા એવું કહે કે આ છોકરો બહુ સારું ગાય છે, તો પછી સગાવાલા ગવડાવે ઊભો કરીને. પણ હવે અત્યારે પણ રાજકારણમાં પણ આવું થાય છે. કોઈને ખબર છે મારા બાયોડેટામાં લખેલું છે કે હું સારો કવિ છું, ગાયક છું, તો લોકો ઊભા કરી થોડું ગાઈ દો એવું.
પણ એમાં ભાઈ મેં એટલે ગવડાવ્યું કે તમે મારી યુટ્યુબ ચેનલ જુઓ છો, આમ મારા વિડીયો જુઓ છો તમે, તો જે ગાયકોની ગોત નામનો મારો શો છે એમાં આપણે અનનોન સિંગરને પ્લેટફોર્મ આપીએ છીએ અને તમે તો મને ગાયક તરીકે મળી ગયા પાછા, એટલે મેં આ મોકો ઝડપી લીધો.
હા હા, યસ યસ યસ, પ્રભાવી હોય. હા હા, thank you thank you thank you thank you, nice speaking to you.
Best of luck, thank you very much. તમે interview, thank you.